રોજ રોજ બાળકોને શું હેલ્ધી આપી શકાય એના માટે સૌથી પહેલાં મેં અહીંયા ફ્રીજ ખોલી લીધું. ફ્રીજમાં ડોકું કાઢીને જોયું તો સૌથી પહેલાં મને ગાજર મળી ગયું, કોબી, કેપ્સિકમ, આ બધી જ વસ્તુ મળી ગયું. તો ચાલો તેનો કંઈક બનાવી નાખીએ. બધી વસ્તુ મેં અહીંયા લઈ લીધી છે અને તેને ખૂબ જ સારી રીતે ઝીણું કટિંગ કરી લીધું છે. હું જ્યારથી નાની હતી ત્યારથી લઈને આ મોટી થઈ ત્યાં સુધીમાં અમે બધા જે પણ મમ્મી, સાસુ જે પણ કોઈ કટિંગ કરે છે, બધા જ હાથની મદદથી જ કટિંગ કરે છે. કોઈ ચોપરનો ઉપયોગ નથી કરતા અથવા બીજી કોઈ વસ્તુનો પણ યુઝ નથી કરતા. બસ આ જ રીતે ઝીણું કટિંગ કરવું હોય, મોટું કટિંગ કરવું હોય, હાથની મદદથી જ કટિંગ કરી લે છે. તો મેં પણ સરસ મજાનું કેપ્સિકમ કાપી લીધું છે, તેની સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી કાપી લીધી છે અને થોડીક એવી કોબી પણ કાપી લીધી. ત્યાર પછી આપણે ગાજર પણ લઈ લીધું છે અને ગાજરને પણ આપણે ખૂબ જ સારી રીતે ઝીણા ટુકડામાં કાપી લેવાનું છે. આમ ગાજર પણ અહીંયા ખૂબ જ સારી રીતે આપણું કપાઈ રહ્યું છે. ત્યાર પછી અહીંયા વટાણા પણ થોડાક લઈ લેવાના છે. ફ્રોઝન વટાણા હોય તો પણ તે તમે વાપરી શકો છો, પણ અત્યારે તો શિયાળામાં તમને ખૂબ જ સારા પ્રમાણમાં વટાણા મળી જાય છે, તો તે તમે ફ્રેશ વટાણા લઈ શકો છો. બસ વાતો કરતાં કરતાં મારું ટામેટું પણ અહીંયા કપાઈ ગયું અને ખૂબ જ સરસ રીતે બધી જે શાકભાજી હતી મારી પાસે જે પણ અવેલેબલ હતું તે બધું જ મેં આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. હવે એક કુકરમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ અને થોડાક મસાલા રેડી કરી લઈએ. તો તેમાં મીઠો લીમડો લઈ લીધો છે, લાલ મરચું પાવડર અને તે એક તમાલપત્ર લઈ લીધું છે. રાઈ અને જીરાનું પ્રમાણ ખૂબ સારી રીતે વધારે રાખીને આપણે વઘાર કરી લેવાનો છે. લીમડો, તમાલપત્ર અને લાલ મરચું એડ કરીને હિંગ અને હળદર એડ કરી દેવાની છે. હળદરનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે અને આ બધું જ જે શાકભાજી છે તેને ખૂબ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધીમાં આપણા શાકભાજી થોડાક એવા પાકી જાય ત્યાં સુધીમાં આપણે આ રીતે અહીંયા ભાતને ધોઈ લેવાના છે. એટલે સરસ મજાના હેલ્ધી અને વેજીટેબલ ભાત આપણે બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં બધું જ શાકભાજી ઉમેરીને ખૂબ જ સરસ હેલ્ધી તો બનશે પણ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે અને બાળકોને ખરેખર આ ખૂબ જ ભાવે છે. ત્યાર પછી થોડુંક ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બધી જ વસ્તુ એડ કરીને આપણે હલાવીને કુકરનું ઢાંકણ બંધ કરી લેવાનું છે. કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે 5 જેટલી વિસલ થાય, એટલે કે 10 મિનિટ માટે 5 જેટલી વિસલ થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. ત્યાં સુધી વિસલ થાય ત્યાં સુધીમાં આપણે બીજા બધા ઘરના કામ કરી લઈએ અને 5 વિસલ થાય પછી આપણે ચેક કરી લઈએ કે ભાઈ આપણા ભાત કેવા બન્યા છે, સરસ બન્યા છે કે નહીં. તો અહીંયા આપણે ચેક કરીને જોયું તો એકદમ જ ગરમા ગરમ હેલ્ધી અને કલરફુલ એવા આપણા ભાત બનીને રેડી થઈ ગયા છે. એમાં ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈએ, બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈએ. ગરમ છે એટલે ધીમે ધીમે તેને હલાવી લઈએ અને ચાલો હવે લંચ બોક્સ પણ રેડી કરી લઈએ બાળકોનું. ભાત એકદમ જ ગરમ છે એટલે લંચ બોક્સને આપણે બંધ નહીં કરીએ પણ ખુલ્લું જ રાખશું. જ્યાં સુધીમાં આપણા ભાત ઠરી જાય, વરાળ બધી નીકળી જાય ત્યાર પછી જ આપણે લંચ બોક્સને પેક કરશું. તો આ ખૂબ જ સરસ હેલ્ધી ભાત તમે પણ ઘરે બનાવો અને બાળકોને આપો, જે હોશે હોશે ખાઈ પણ લેશે અને લંચ બોક્સ તમારું આખું ફિનિશ કરીને આવશે. જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વીડિયો સાથે.